સમયમાં મીઠાઈ બનાવવા માટે ઘીનો વ્યાપક ઉપયોગ થતો હોય છે, પરંતુ બજારમાં મળતા ઘીમાં ભેળસેળના ભયથી લોકો ઘીના બદલે માખણ ખરીદતા હોય છે કે જેને ગરમ કરીને લોકો ઘરે જ ઘી બનાવી શકે. ત્યારે હવે માખણમાં પણ ભેળસેળ થતી હોવાનું સામે આવ્યું. સુરતમાં એસઓજી અને ફૂડ વિભાગે માખણનું વેચાણ કરતી ડેરીમાં તપાસ કરી હતી. તપાસ કરતા ખોડિયાર ડેરી અને સૌરાષ્ટ્ર ડેરી ફાર્મમાંથી શંકાસ્પદ માખણ પકડાયું હતું. ફૂડ વિભાગે 78 કિલો માખણનો જથ્થો સીઝ કર્યો છે. તો બંને ડેરીમાંથી માખણના સેમ્પલ લઈને તપાસ માટે લેબમાં મોકલ્યા છે. એટલું જ નહીં, શંકાસ્પદ માખણ પકડાતા બંને ડેરી પર માખણના વેચાણ પર પ્રતિબંધ મુકાયો છે. તો લેબમાંથી રિપોર્ટ આવ્યા પછી દુકાનદારો સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે. તહેવારના સમયમાં મીઠાઈ બનાવવા માટે ગૃહિણીઓ ઘી બહારથી લેતી હોય છે, પરંતુ બહારથી ઘી લેતા પહેલા જરાક ચેક કરજો કે તમે જે ઘી ખરીદી કરી રહ્યા છો એ નકલી તો નથી ને? કારણ કે ગીર સોમનાથના ઉનામાં શંકાસ્પદ ઘીનો જથ્થો પકડાયો છે. વાસા ચોકમાં રઘુવંશી સ્ટોર નામની દુકાનમાંથી ઘીનો જથ્થો પકડાયો. દુકાનમાં ફૂડ લાયસન્સ વગર ઘીનું વેચાણ કરાઈ રહ્યું હતું. એસઓજીએ 15 કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કર્યો છે. તો ઘીના નમૂના લઈને તપાસ માટે લેબમાં મોકલવામાં આવ્યા છે. દુકાન માલિક વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. દિવાળીના તહેવાર મુદ્દે સુરત મહાનગરપાલિકાનો ફૂડ વિભાગ એક્શનમાં આવ્યો. ફૂડ વિભાગે શહેરના વિવિધ ઝોનમાં આવેલી મીઠાઈની દુકાનોમાંથી સેમ્પલ લીધા. આ સેમ્પલનો રિપોર્ટ દિવાળી પહેલા આવી જશે. લોકોના આરોગ્યને ધ્યાનમાં રાખીને રિપોર્ટ વહેલો આપવાની કામગીરી કરવામાં આવશે.
દિવસોમાં આવનાર દિવાળીના પર્વ દરમિયાન શહેરીજનો દ્વારા મીઠાઈની વધુ પડતી ખરીદી થતી હોય છે. તે બાબતને ધ્યાનમાં લઈ ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અલગ અલગ ટીમો બનાવી દરેક ઝોનમાં મીઠાઈનું વેચાણ તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓનો હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. આ તપાસ દરમિયાન મીઠાઈના વિવિધ નમૂનાઓ લઈ પૃથ્થકરણ સારું લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે, જેનો રિપોર્ટ આવતા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ફૂડ સેફ્ટીના નિયમ મુજબ 14 દિવસમાં લેબોરેટરીનો રિપોર્ટ આપવાનો હોય છે, પરંતુ દિવાળીને ધ્યાનમાં લઈ, શહેરીજનોના આરોગ્યને ધ્યાનમાં લઈ જેમ બને તેમ સુધી જલ્દી એના રિપોર્ટ આવે તેવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.